ત્રણ ચાર મહેમાન આવે છે, એ મહેમાનોને તમે બધા જોતા જ હશો અને જોવો જ છો. આના ગૌરવ, કેમ છો ભાઈ?
નમસ્કાર, બહુ મજા મજા આવી છે.
પાછળ વાળી ગાડીમાં આવે છે. 100%.
અનબોક્સિંગ કરી નાખ.
કરી નાખ્યું.
<laughs> કેમ છો મિત્રો, મજામાં ને મજા
કરીએ કંઈક સેટિંગ કરીએ, એનું ટેન્શન ન લો.
થઈ જશે, થઈ જશે.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ એક સકાર. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12. ઉઠીને નીકળી ગયા છીએ આપણે શોરૂમ બાજુ, બરાબર છે. અને ઉન્નતિ પટેલ ક્યાં ગયા છે, ક્યાં ગયા છે એ જાણવા માટે તમારે એમનું પોતાનું જ વ્લોગ જોવો પડશે, બરાબર છે. સો પાર્ટી ફરવા ગઈ છે 3-4 દિવસ માટે, બરાબર છે. રેનિસને એ લોકો જોડે ડોન છે, ગમે ત્યારે નક્કી થઈ જાય એનું જવાનું, ક્યાં જવાનું, નહીં જવાનું, ત્યાં જવાનું. મેં કીધું જઈ આવો, ચલો તમે મોજ કરી આવો, બીજું શું, બરાબર. ઉન્નતિ પટેલ ગયા છે ફરવા માટે, આપણે જઈ રહ્યા છીએ ધંધા માટે, બરાબર. આજે છે સન્ડે ફન ડે. તમારો સન્ડે કેમનો જાય છે યાર? અમારો સન્ડે શોપમાં જાય છે, કામકાજમાં જાય છે, એટલે મતલબ એ સારું જ છે અમારા માટે, ખરાબ કાંઈ નથી. તમે લોકો સન્ડે કઈ રીતે મજા માણો છો સન્ડેની? એમ સન્ડેની રજા મેં ખાલી સ્કૂલમાં જ માણી છે, બાકી તો એના પછી મેં ક્યારેય સન્ડે જેવું કર્યું નથી. હા, બાકી આમ દરેક દિવસ અમારા માટે સન્ડે જેવું એમ. અમારે જ્યારે રજા જોતી હોય ત્યારે અમારે રજા જ હોય, એવું કાંઈ નથી, બરાબર. પણ જોઈએ છીએ, ચલો let's go. આજના દિવસમાં શું કરશું, ક્યાં જઈશું, બરાબર, તમને બતાવવામાં આવશે. ઉનાળે તમારા ભાઈએ પકડી લીધી છે રિક્ષા અને લાગે છે સખતની ગરમી, ગરમી એટલે લૂ લાગે છે જોરદાર વાળી, બરાબર છે. પણ મને ચલાવવાનો આવે છે ગાડીમાં કંટાળો, એટલે મેં પકડી રિક્ષા અને હું જઈ રહ્યો છું એક વેપારીના ત્યાં. આજે સન્ડે છે, બટ અમદાવાદમાં ખાલી ખાલી છે બધું, જુઓ, કેમ કે આ ગરમીમાં કોઈ બહાર નીકળવા જ નથી માગતું ભાઈ. ગરમી જેવી છે ને કે તમે ના પૂછો વાત. મને હવે મેં એમ કે કેબ બુક કરી હોત તો સારું, પણ કેબમાં મને એમ કે ટ્રાફિક હશે એમ કરીને મેં રિક્ષા બુક કરી. મારે જ્યાં જવાનું છે ને ત્યાં કેબ થોડીક અનકમ્ફર્ટેબલ છે, બહુ ઓછી જાય છે ત્યાં એમ. રિક્ષાઓ ઇઝીલી જતી રહે, ફટાફટ પહોંચાડી દે. તો ચલો let's go, જઈએ, કામ બતાવવાનું છે થોડોક નવો સ્ટોક આવ્યો છે ચાઇનાનો, એ જોવા જવાનો છે. આજના દિવસમાં તો મને એવું લાગી રહ્યું છે કે હું પોતે એક બિઝનેસમેન નહીં, બહુ મોટો ટાઇકુન બાયકુન બની ગયો હોય એવું, કેમ કે યાર બેક ટુ બેક આજે મને 3-4 લોકો સ્પેશિયલ બિઝનેસ રિલેટેડ વાત કરવા માટે મળવા આવ્યા હતા, બરાબર. એટલે હું સાલો વિચારમાં પડી ગયો. સાલો મેં કીધું હું શું કરી રહ્યો છું, મને જ કઈ ખબર નથી પડી રહી. બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા, અમુક ઓળખીતા હતા, અમુક નહોતા ઓળખીતા, એવું પણ હતું. અને હમણાં પણ ત્રણ ચાર મહેમાન આવે છે. એ મહેમાનો તમે બધા જોતા જ હશો અને જોવો જ છો, બરાબર છે. એ કોણ છે એ તમને બતાવું છું હમણાં આવે એટલે, બરાબર છે. એટલે તમે કહી દેશો કે હા, અમને તો અમે ઓળખીએ છીએ, બરાબર છે. તો આને યુટ્યુબનો મેળાવડો થતો હોય. ગઈકાલે દીપ પદમાણી આવ્યો હતો અને બધા બેઠા હતા, દીપને હું બધા. એમ આજે બીજા આવે છે બે ભાઈ, બરાબર છે, જેમને અમે મળીશું અને તમને બતાવીશું કે કોણ છે એ, બરાબર. ને ઉપર બેઠો બેઠો કેમેરા જોઈ રહ્યો છું ત્યારનો, બરાબર. છોકરાઓ શું કરે છે એટલે ટૂંકમાં, અને એક બાજુ મેચ ચાલી રહી છે ગાઈઝ, જો. અને જોઈ રહ્યા છીએ, કહેવાનો મતલબ બધી વસ્તુઓ શું થાય છે ને શું નહીં, આપણે તો એ જ કરવાનું, બરાબર. અને મહેમાન 99.99% આવી ગયા છે, બરાબર. ને જોઈ લીધી છે ગાડી, આવે એટલે મળીએ. ચલો. સો ફાઇનલી ગાઈઝ, મારી સાથે કોણ છે, બરાબર, એ તમારે કમેન્ટ કરીને મને કહેવાનું છે. તમે એમના વ્લોગ જોયા હશે, બરાબર. આપણા ગુજરાતનું દ્વારકાના ગૌરવ. કેમ છો ભાઈ?
નમસ્કાર, બહુ મજા મજા આવી છે.
મજા આવી?
ભાઈની શોપે ગયા હતા, શોપિંગ કરી છે ભાઈ. બેસ્ટમાં બેસ્ટ કલેક્શન ભાઈ, દિલ ખુશ કરી નાખ્યું ભાઈ, બહુ મજા આવી.
સો મજા આવી ને?
આ તો અમારા મોઢા એવા છે, અમુક કપડા અમને ના સૂટ કરે, બાકી કપડા એક નંબર છે. હા,
ના ના ભાઈ, બધા સરસ સરસ આવ્યા. હજુ પણ એક બીજા મહેમાન છે, એ બીજી ગાડીમાં છે, પાછળવાળી ગાડીમાં આવે છે.
પાછળ આવે છે. હા,
એ મહેમાને તમને હમણાં મળાઈએ. અમે બધા અત્યારે જઈ રહ્યા છીએ જમવા માટે. આ શું
જમવા માટે. અરે યાર, હું હમણાં પીઝા ખાધા હતા તોય ફરી પાછા હાલો રેસ્ટોરન્ટમાં જમવા માટે.
રેસ્ટોરન્ટમાં
પેટ ફૂલ છે પણ તોય મહેમાન ગતિમાં કઈ ઘટતું નથી.
કાઠિયાવાડી ખવડાવીએ ને ભાઈ, એક નંબર એમ, બરાબર છે.
કાઠિયાવાડી ખવડાવ. હા
બહુ મજા આવશે. તમે કહેશો અહીંયા આવશો ને ભાઈ, તમને કહેશો કે ભાઈ આ કઈ જગ્યાએ આવ્યું, મારે ખાવું છે એમ, એવી જગ્યાએ લઈ જાઉં તમને, બરાબર.
હા, ના ના, ચોક્કસ.
હું આવું પછી તમારી બાજુ, મારે ફરવા આવું છે.
અરે આવો, મોસ્ટ welcome. અમે તો રાહ જોઈને બેઠા છે.
બીજા મહેમાનને હમણાં તમને મળાઈએ છીએ શોર્ટ ટાઈમની અંદર, બરાબર. એ પાછળની ગાડીમાં છે, ત્યાં સુધી ચલો. સો અમે બે ભાઈ તો હતા, બરાબર. ત્રીજા ભાઈ ભરતભાઈ આપણે બતાવી દેવા છે, ફાઇનલ બતાવી દેવા છે, 100% અનબોક્સિંગ કરી નાખો,
નીચે ભાઈ બતાવી દઉં, બતાવી દઉં, અનબોક્સિંગ કરી નાખું. બોલો
કરી નાખ્યું. કેમ છો મિત્રો? મજામાં ને? મજા જ હશે.
બધાને મજા જશે. હવે એક તો હાર્ડ કોમન ડાયલોગ થઈ ગયો છે નહીં
ભાઈ, થોડાક હમણાં સેડ સેડ છે.
ભાઈ,
આપણે જમતા જમતા વાત કરી બધી, હું તમને કહીશ બધું.
બધું લોચામાં છે.
બહુ યાર લોચાવાળું થઈ ગયું છે હમણાં. ટ્રેન પટરી છે નીચે ઉતર ગઈ.
લાપસી સાથે.
પટરી બીજી પટરીમાં નથી લઈ જવાની ને,
ના ના, પટરી તો એ જ રાખવી છે,
હા, હવે એક પાટા પર
પટરી એ રાખવી છે.
પાછી ચડવામાં થોડીક તકલીફ દે છે.
કરીએ કંઈક આગળ પાટા કરીએ, કંઈક સેટિંગ કરીએ, એનું ટેન્શન નહીં લો તમે, બરાબર.
પાટો તૂટી ગયો. થઈ જશે, થઈ જશે,
કંઈક વેટ કરીએ એનો આગળ, બરાબર.
થઈ જશે, થઈ જશે.
તો ભાઈ મહેમાન બન્યા છે અમદાવાદના, એક ભાવનગરથી ને એક દ્વારકાથી, બરાબર છે. ચલો આપણે વ્યવસ્થિત જમી લઈએ પેલા.
જમી લઈએ હવે. ભાઈ જમવા માટે લાવ્યા છે મને કે ચાલો તમે દેશી કાઠી.
ત્રણ સિટીનું કોલાબરેશન થયું છે.
ત્રણ સિટીનું ચલો ચલો ભાઈ ચલો.
ચાલો જમી લઈએ.
તો ચલો, હમ સબકી સવારી અભી નિકલ પડી હે કહાં પે? હા, તો અમે લોકો એટલે વૈષ્ણોદેવી જઈ રહ્યા છીએ ભાઈ.
વૈષ્ણોદેવી. આજે અમારા સ્ટાફના છોકરાનો એકચ્યુઅલી બર્થડે છે,
એકચ્યુઅલીમાં બર્થડે છે યાર, બરાબર છે, એટલે અમારે જવું પડે વ્યવહારે.
જવું પડે.
પણ આજકાલ આજુબાજુની ચકલીઓ બહુ ઉડી રહેલી છે, હવે મમરા ભર દેવા પડશે બિપિન્યા.
વાત તો એ તો કાલે ભરાઈ જાય તું જો.
તને ના ભરાય હોય ને તો મને આવું ને એટલે ખાલી
અરે તારા આયા પેલા પેલા હમણાં ભરાઈ જાય.
ખાલી યાદ કરાવી દેજે મને એક વખત, કે પછી હું છે ને હું કઈ આવી જઈને મોઢે,
ના ના, તું જો. અરે તાર કહેવાની જરૂર જ નહીં, તું કાલે જો.
બરાબર
કાકાને મૂળ એ રિટર્ન કરવાનો, કાઢ નાખવાનો કાકાને.
હે?
મેં નીલ્યો, એ નીલેશભાઈ છે ને, એને મને કીધું જ તું, હવે તને કોઈ બોલે ને તો કહેજે ખાલી મને.
હા હા હા, હવે કાલે ગયો, કાલ ગયો, કોઈ વાંધો નહીં ભાઈ.
એટલે કાલે હવે ગયો એ જો ખાલી
તારે ચલો જઈએ આપણે વૈષ્ણોદેવી.
કન્ટિન્યુ
તો હું ને ભરતભાઈ બે આવ્યા હતા, બરાબર છે.
જમી જમી ગયા, મજા આવી ગઈ હે ને.
જમ્યા અમે ફૂલ જમાયા, મજા આવી ગઈ કે મજા આવી ગઈ ભાઈ. કે મેં કીધું બસ એ હોવું જોઈએ. હવે મેં કીધું એ બાજુ જ આવું છું હમણાં, રિટર્ન આવું જ ફોન કરો. વાંધો નહીં, કરો હાલો ચલો let's go.
બરોબર.
જો યુદ્ધ થઈ જાય ને તો તને તલવાર કે બંદૂક લેવા ના જ મોકલાય.
ભાઈ, મને એવું નથી ખબર કે તારી એકલાની જ લાવે, બધાની એકલાની, મને તો ખબર.
એ આમ જોજો, આમ જોજો. એક મિનિટ, એક મિનિટ કિશન, એક મિનિટ ઉભો રહે તું. એ આપણે ફોન કર્યો બાબુને, હું શું કીધું તું બાબુ કેટલી કેક લાવવાની?
હા હા, તો હું તમે આ કેક જેવું મોટું થઈ ગયું અત્યારે તારું.
અરે એ બધું ઠીક.
જો જો તારું આમ આ બાજુ જો, હા આ જો, આને આ જો,
અલ્યા અલ્યા એવું ના
ચીકડા જેવો, ચીકડા જેવો
એ નહીં લાગતો એવો ને કેક જેવો, કેક જેવો લાગે જો, એ સેમ નહીં લાગતું જો,
એવું લાગે ફોટો.
કરો તો ભાઈ.
સેમ તારે શું છે?
અને એ વાત તો જાણે નોમ હું લખવાનું કે તું
અલ્યા વાતે વાતે ઓલા યસલા જેવું થઈ જાય છે,
કયો યસલો?
ગાડીઓ
ગાડીઓ.
અચ્છા
બી આવી જાય.
જાડી, આ બ્લોગ જોજે કાલે.
એટલે આટલું
હારો આવતો રે, હાલ બર્થડે છે હવે.
અરે યાર બર્થડે છે બાબુ.
આમાં આમ
બાબુ જો માચીસ કઈ કાલ આવ્યો ડાયરેક્ટ.
જો એના આ બધી પ્રેક્ટિસ
હવે પરચેસ કરી લાયો.
માણસ તો બાપુ નો ને.
માણસ બાપુનો ખાસ.
હા એ
હા સ્ટોરી મેલો ભાઈ, જીટુ બીમ સ્ટોરી મેલો જલ્દી. બી
એવો માથ રાખો કોક પેલું ગીત ગાજો.
ઉભો તો રે બાપુ, તમારાથી હું કેવું મારે
લે બાબુ
ઉભો રહો ના ઉભો રહો, 2 મિનિટ ઉભો રે, ઓલા ઓલું કરવા દે ચાલુ.
કેમેરો સાફ કરી દે પેલા. હા, ના હેપી બર્થડે હળગી ગયેલું હોય જેવા લાગ્યો. હા હે ચલો,
જીતી લે.
એ
ચલો happy birthday, happy birthday, happy birthday.
happy birthday ભાઈ, happy birthday Dula, happy birthday
કેવી બર્થડે?
Dula, happy birthday.
ચલો ભાઈ, ધ્રુવ નો બર્થડે છે, બરાબર. તારા ખાસ માણસને કેક ખવડાવી દે પેલા. હા ધુલા ધુલા લગાઈ દે, ધુલા લગાઈ દે, ધુલા ધુલા ખરો હોય તો,
હા પાડવું પડે.
ચીકડો ના થાય.
ધુલા ખરો હોય તો.
પડી ગયો ફોટો.
હાવ
દુલા દુલા
ભલે બગાડતો વાંધો નહીં, એ તો બગાડવાનું જ છે.
હવે બીજો માણસ કોણ તારે?
તાર
હવે આવી ગયો.
નજીક વાળો,
બીજો માણસ, તાર બીજો માણસ
તમે આવી જાઓ.
નજીકના માણસને તારે પેલા બોલાવાના ઉપર.
નજીક વાળો.
અમે તો કોક કોક દાડો જીટુ બી આવીએ બોપલ વાળી, સમજી ગયો?
રોજ અમારે પહેલો વિડીયો કોલ થાય ભાઈ, હું પહોંચી ગયા એમ.
હા હા, કેવો લાગે?
જો ખાલી જો જ.
કઈ તો આવી છે ને તું, કેવા લાગે બાપુ?
આ બેનો
ચલો, બર્થડે છે ભાઈ. તમે ઘોડાઓ કેવો, તમે ઘોડા કેવો, તમે ઘોડા કેવો, બરાબર? ચમ ખબર? વિચારો ખાલી.
બોલો.
તમે એટલા ઘોડા ને જેની કોઈ હદ જ નહીં.
તો બેગ
એટલી પડી ગઈ નીચે છે.
મારી વાત બાકી હતી.
એ
સરસ સરસ, વાહ, ખરા ખરા. તું બાકી રહી ગયો, પેલી કેક છે જો નીચે.
લે લે, જલ્દી લગાઈ દે, તું એ બાકી રહી
આવી આવી
હા લે, હા
ગયો. અલે એ અંદર ના હોય લે.
બર્થડે હોય, બર્થડે પાન લઈ દે, પાન.
બંકો પકડ્યો.
પીઠી તોડવાની પીઠી, you know પીઠી પીઠી.
હા, લે આઈ જા, આઈ જા, આઈ જા. પીધી થોડી હોય, બાકી રહી ગયો, બાકી રહી ગયો, આઈ જા તું.
ક્યાં ક્યાં?
હા, હમ હજવા મોડે આયેલા થોડું થોડું ઈશારો મારા. ગાઈઝ, રાતના વાગી ગયા છે. કેટલા વાગેલા? હે, 3. ગાઈઝ, 3:30 વાગે અને અમે અત્યારે ઘરે પહોંચ્યા. સો આજના દિવસ માટે હતું આટલું જ, બરાબર છે? Bye log. So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your mata pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe.